તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ તમને ખબર જ હશે કે રોયલ રાજાનું અપહરણ કરીને માર મારવામાં આવ્યો હતો દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવો નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે રોયલ રાજા એમ કહેવાય છે કે ગાંડી ગીરના છે દોસ્તો, અને ઇન્સ્ટાગ્રામમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ તમને ખબર જ હશે કે કીર્તિ પટેલે ખજૂરભાઈનો વિરોધ કર્યો હતો. ખજૂરભાઈના વિરોધમાં ઘણું બધું ખજૂરભાઈને કીધું હતું દોસ્તો. એમ કહેવાય છે કે અવારનવાર ખુલાસાઓ પણ કીર્તિ પટેલે કર્યા હતા દોસ્તો, અને રોયલ રાજા એમ કહેવાય છે કે ખજૂરભાઈના સપોર્ટમાં પણ બોલ્યા હતા દોસ્તો. અત્યારે હાલ રોયલ રાજાનો પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. રોયલ રાજાએ પણ ખુલાસો કર્યો છે દોસ્તો, અને તમને ખબર જ હશે કે ખજૂરભાઈ પણ રોયલ રાજાની ખબર કાઢવા દવાખાને પોગી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે પોસ્ટર પણ સોશિયલ મીડિયા પર ઘણું બધું ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો રોયલ રાજાને એમ કહેવાય છે કે રોયલ રાજા શૂટિંગ ઉતારતા હતા અને આ બારથી તેર લોકો આવી ગયા હતા અને અપહરણ કરીને લઈ ગયા હતા દોસ્તો. ચાકુ અને ધોકા પણ હતા અને માર મારવામાં આવ્યો હતો. એમ કહેવાય છે કે નંગ કરીને માર મારવામાં આવ્યો હતો દોસ્તો, અને રોયલ રાજાએ પણ ખુલાસો કર્યો હતો દોસ્તો. હથિયારો પણ સાથે હતા અને એમ કહેવાય છે કે ધોકાઓ પણ સાથે હતા, અને કીર્તિ પટેલે એમ કહેવાય છે કે મને માર મરાવ્યો છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, અને રોયલ રાજાએ એ પણ ખુલાસો કર્યો છે કે મેં ખજૂરભાઈના સપોર્ટમાં બોલ્યો હતો, એના કારણે કીર્તિ પટેલે મને માર મરાવ્યો છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગેમ લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.